News eighteen ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અરબી સમુદ્ર પર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. બાર કલાક બાદ લો પ્રેશર બનશે અને છત્રીસ કલાક બાદ ડિપ્રેશન બનશે. તો માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આજે અને કાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસથી પચીસ મે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો છત્રીસ કલાક બાદ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. અત્યારે જે લો પ્રેશર છે તે ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. સાયક્લોનિક સિસ્ટમ જે સક્રિય થઈ છે તેના કારણે આજે અને આવતીકાલે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
अपर एयर साइक्लोनिक सर्कुलेशन मध्य पूर्व मध्य अरब सागर के ऊपर परसिस्ट कर रहे हैं, जो कि ऑफ नॉर्थ कर्नाटका कोस्ट और गुजरात को गोवा कोस्ट के पास परसिस्ट कर रहा है। ये साइक्लोनिक सर्कुलेशन अभी अगले बारह घंटा में इसको लो प्रेशर होने का संभावना है। फिर बारह घंटा के बाद छत्तीस आवर में ये डिप्रेशन होने का भी आज पूर्वानुमान दिया गया है। इसके कर इसके कारण राज्यों में अभी बारिश का एक संभावना है। भरूच, तापी, डांग, नवसारी, वडोदरा, सॉरी वलसाड, दादरा नगर हवेली, इसमें आज डे वन का लिए हम लोग हेवी रेनफॉल वार्निंग दिए हैं और इसमें ऑरेंज कलर कलर के साथ जो वार्निंग, मल्टी हैजार्ड वार्निंग भी है, क्योंकि थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ रहेगा। उसमें डे टू में भी हम लोग हेवी रेनफॉल का वार्निंग दिए हैं और मतलब ट्वेंटी सेकेंड को मेनली जो southern districts of Saurashtra coast की और जो गुजरात रीजन के साउदर्न डिस्ट्रिक्ट के हिस्सा में ये हेवी रेनफॉल आइसोलेटेड जगह में होने का पूर्वानुमान दिया गया है।
બપોરે ચાર વાગ્યા સુધી ચાર જિલ્લા સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે સૌરાષ્ટ્રના ચાર એવા જિલ્લા કે જ્યાં વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પોરબંદર, અમરેલી, જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં પણ વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ઓગણીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બપોરે ચાર વાગ્યા સુધી ચાર જિલ્લાએ સાવધાન રહેવું પડશે, કારણ કે ત્યાં આગળ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો છ કલાકમાં બેતાલીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. અંકલેશ્વરમાં બે તેમજ ઉમરપાડામાં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ તરફ ઝઘડિયા, હાંસોટમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો સુરત શહેર, તળાજા તેમજ ભરૂચ અને બારડોલીમાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે.
તો વાવાઝોડાની સંભાવના વચ્ચે મોટી અપડેટ સામે આવી રહી છે. અરબ સાગરમાં બની શકે છે ડિપ્રેશન તેવું આઈએમડી દ્વારા સૂચિત કરવામાં આવ્યું છે. ત્યારે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ રહ્યું છે. ગોવા દરિયાકાંઠાથી દૂર સર્જાયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન અને આજે કોઈ પણ સમયે આ જ ક્ષેત્રમાં લો પ્રેશર બનશે. લો પ્રેશર ઉત્તર તરફ આગળ વધી ડિપ્રેશન બનશે તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. જૂનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો જૂનાગઢના માંગરોળના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદ વરસ્યો છે. તો જિલ્લાના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં આગળ પણ વરસાદ નોંધાયો છે. રસ્તા પર પાણી ફરી વળ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી. આજે અને આવતીકાલે કેટલાય એવા વિસ્તારો કે જ્યાં આગળ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યાં આગળ જૂનાગઢના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જૂનાગઢમાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે. તો સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તો જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો વરસાદ વરસતા ગરમીથી લોકોને રાહત પ્રાપ્ત થઈ છે. બીજી તરફ જે ખેડૂતો છે તેમને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોને નુકસાન સર્જાયું છે અને બીજી તરફ જે સામાન્ય લોકો છે તેમને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. જે ઉકળાટ લોકો સહન કરી રહ્યા હતા ત્યારબાદ હવે વરસાદ વરસતા વાતાવરણમાં પલટો આવતા લોકો ઠંડક અનુભવી રહ્યા છે. તો જે સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેના કારણે આ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. તો જૂનાગઢના માંગરોળ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. માંગરોળ શહેરમાં વરસાદ પડતા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પાણીના ખાડાઓ જોવા મળી રહ્યા છે. પાણીના ખાડાઓ ભરાતા લોકોને થોડી મુશ્કેલી પણ પડી રહી છે. જ્યારે વરસાદ વરસતા લોકોને ગરમીથી થોડી રાહત મળી રહી હતી, તો માંગરોળ પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. એક તરફ અડદ, મગ, તલ સહિત ઉનાળુ પાક હજુ ખેતરમાં ઊભા છે, ત્યારે વરસાદ વરસતા આ પાકોમાં ભારે નુકસાની થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. હાલ ખેડૂતોના ઊભા પાક ઉપર વરસાદી પાણી ફરી વળ્યા, જ્યારે હજુ પણ આંબાઓમાં કેરી છે જેમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ જૂનાગઢના વિસાવદર તાલુકામાં પવન ફૂંકાવાથી કાલાવડ, ગોવિંદપરા અને હસનાપર ગામનો વીજ પુરવઠો ખોરવાયો હતો અને પૂર્વ એમએલએ હર્ષદભાઈ રીબડિયાને બનાવની જાણ થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચી મદદ કરી. આ બાદમાં જવાબદાર વિભાગને જાણ કરી વીજ પુરવઠાને કાર્યરત કરાવવામાં આવ્યો હતો.
જૂનાગઢમાં વરસાદમાં કેરીને ભારે નુકસાન સર્જાયું છે. માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સ પલળી ગયા તો હરાજીમાં હરાજી માટે આવેલી કેરીને નુકસાન પહોંચ્યું છે. કેરીના સત્તર હજાર બોક્સ પલળી ગયા છે. કેરી પલળી જતા વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો સતત વરસાદ વરસવાને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. કેરીનું જે બોક્સ છે તે હવે વરસાદના પાણીમાં પલળી ગયા છે ને જેના કારણે તે લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જૂનાગઢના એક તરફ એ દ્રશ્યો કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, ગરમીથી લોકોને રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ બીજી તરફ એ તસવીર કે જ્યાં ખેડૂતોને હવે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે કમોસમી વરસાદ વરસ્યો તેના કારણે તેમના પાકોને નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ જે કેરીના બોક્સ વેચાણ માટે માર્કેટમાં લાવવામાં આવ્યા હતા તે બોક્સ પણ વરસાદના પાણીમાં પલળી ગયા છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારથી ઘનઘોર વાદળ છવાઈ ગયા છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તેમજ ઘેટી, દુધાળા, કણજરડા, જીવાપુર સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ગીર સોમનાથમાં ભારે ગરમી અને ઉકળાટ વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે વડનગર, અરણેજ, કાંટાળા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો છે. વરસાદથી ગરમીમાં રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ ખેડૂતોની કઠણાઈ જોવા મળી રહી છે, કારણ કે તે લોકોને પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો અમરેલીના સાવરકુંડલામાં બીજે દિવસે પણ અનરાધાર વરસાદ ખાબક્યો છે અને સવારથી જ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા શહેરના રોડ રસ્તા ઉપર પાણીની નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તાલુકાના ગાધકડા ગામે ગામની શેરીઓમાં નદીઓ વહેતી થઈ છે. તો સાવરકુંડલાના સિમરણ ગામે પણ અનરાધાર વરસાદ ખાબક્યો છે. કમોસમી આફતના વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું છે. સાવરકુંડલા પંથકમાં ભારે પવન અને વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં કેટલાક ભાગમાં વીજળી ગુલ થઈ છે. અમરેલીના બગસરા પંથકમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. બગસરા, મોટા મુંજિયાસર, નાના મુંજિયાસરમાં વરસાદ શરૂ થયો છે. માણેકવાડા, જૂની હળિયાદ, નવી હળિયાદ, ઘનટિયાળ તેમજ અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ વરસાદ ખાબક્યો છે અને કમોસમી વરસાદથી ખેતરો તરબોળ જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
ગુજરાતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અંકલેશ્વરમાં વહેલી સવારથી ભારે વરસાદ ખાબક્યો. બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો સતત વરસાદ વરસવાને કારણે રોડ રસ્તા પર પાણી વહેતા થયા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી શહેરમાં વરસાદ ખાબક્યો અને જહાંગીરપુરામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. મોરા ભાગડ નજીક વરસાદી પાણી ભરાયા તો રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે કમોસમી વરસાદ અને દરિયામાં ઊભું થયેલું લો પ્રેશર એટલે કે બે સિસ્ટમો સક્રિય થતાં વહેલી સવારે શરૂ થયેલો વરસાદે સુરતમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાતા જોવા મળી રહ્યા છે. દ્રશ્ય છે સુરતથી ઓલપાડ જવાનો મુખ્ય માર્ગ છે કે ત્યાં રોડની સાઈડ ઉપર પાણી ભરાયું છે, કારણ કે અહીંયાના આઉટલેટ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સાફગીરી સાફ સફાઈની કામગીરી ચાલી રહી હતી અને આઉટલેટ બંધ હોવાને લઈને આમાં પાણી વરસાદી પાણીનો નિકાલ નથી થયો. જે આઉટલેટ છે તેમાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક ફસાઈ જતા પાણી ભરાયા છે. મહાનગરપાલિકાની ટીમ પહોંચી છે. પ્રેશર ગાડીથી આઉટલેટમાં પ્રેશર ક્રિએટ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને પ્લાસ્ટિકનો નિકાલ થતાં આ પાણી નીકળી જશે. પણ આગામી દિવસમાં જ્યારે ચોમાસું દસ દિવસ વહેલું આવવાનું છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીમાં તંત્ર દર વર્ષની જેમ નિષ્ફળ ગયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે વરસાદી પડતાની સાથે જ જે પ્રકારે પાણી ભરાયા છે, કારણ કે આગામી દસ દિવસ બાદ ચોમાસું વિધિવત આવવાનું છે ત્યારે તંત્રએ પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવાની હોય છે, પણ પૂર્ણ નથી કરી, જેને લઈને માવઠાને લઈને જે વર્ષો જે વરસાદ તેને લઈને ઠેર ઠેર આ પ્રકારના પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી પાંચ દિવસ દ્વારા તંત્રમાં કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરીમાં નિષ્ફળ રહેલા તંત્રને પાંચ દિવસ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ પ્રકારની સ્થિતિ આગામી પાંચ દિવસ સુરત શહેરમાં જોવા મળે છે કે કેમ. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
આણંદમાં સામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે. તારાપુર પંથકની હોટલમાં તોડફોડ કરવામાં આવી છે. હોટલમાં તોડફોડ કરી હોટલનો નકશો બદલી નાખ્યો છે અને કસબારા પાસે આવેલ ખોડિયાર હોટલની આ ઘટના સામે આવી છે. બોલેરો કાર અને બાઇક લઈ આવેલા કેટલાક તત્વોનું કારસ્તાન સામે આવ્યું છે. તોડફોડ કરી હોટલના ગલ્લામાંથી પૈસા પણ લૂંટ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા જયવીર જોશીની છે આ હોટલ. તો હોટલના મેનેજર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગાંધીનગરના પેથાપુર વિસ્તારમાં ચાર સોસાયટીને તસ્કરોએ ગમરોળી ગયા અને શ્લોક તેમજ આમ્રકુંજ, શ્લોક પરિસર અને સ્વપ્ન વિલા ત્રણ આમ ચાર સોસાયટીઓના ત્રણ મકાનમાં ઘાતક હથિયાર સાથે ઘર સફાઈ કરીને ચોરીને અંજામ આપ્યો હતો. તો ચોથા મકાનમાં વસાહતીઓ જાગી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગી છૂટ્યા હતા. તસ્કરો અંધારાનો લાભ લઈને પલાયન થયા હતા. રોડ પર વાહનો પર જોખમી સ્ટંટનો ક્રેઝ વધી ગયો છે, ત્યારે ન ફક્ત યુવાનોમાં આ ક્રેઝ જોવા મળી રહ્યો છે, પરંતુ પંચમહાલના એક વિડીયો બધાને અચંબિત કરી દીધા છે. પંચમહાલના વાયરલ થયેલા એક વિડીયોમાં આધેડ ઉંમરનો એક વ્યક્તિ જોખમી સ્ટન્ટ કરતો દેખાયો છે. યુવાનોમાં બાઇક સ્ટન્ટ કરવાનું ઘેલું હોય તો એ તો ઠીક, પરંતુ આધેડ વયનો એક વ્યક્તિ બાઇક પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. તો ગોધરા શહેર મુખ્ય હાઈવે માર્ગ ઉપર આધેડ બાઇક ચાલકના સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. ઉંમરલાયક બાઇક ચાલકનો શોખ નિહાળી માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ વિડીયો ઉતાર્યા હતા. જે વયમાં શરીરની જાળવણી કરવાની હોય ત્યારે આ બાઇક સવાર મહાશયની હરકતોથી સૌને આશ્ચર્ય થયું છે. હાલ વિદ્યાર્થીઓ એડમિશન માટેની તૈયારીઓમાં લાગી ગયા છે, જેથી એડમિશનની પ્રક્રિયા માટે જરૂરી એવા વિવિધ દાખલાઓને લઈ વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. દાંતા તાલુકાના જનસુવિધા આરોગ્ય કેન્દ્ર પર લાઈનો જોવા મળી રહી છે. દાંતા તાલુકામાં એકસો છ્યાસી ગામડાઓ છે અને આ ગામના લોકો માટે એકમાત્ર જનસુવિધા કેન્દ્ર દાંતા ખાતે આવેલું છે, જેને લઈ વિદ્યાર્થીઓને દાખલા માટે લાંબી લાઈનો લગાડવી પડતી હોય છે. વળી દૂર દૂરથી આવતા લોકોને ત્રણથી ચાર વખત ધક્કા પણ ખાવા પડે છે. ત્રણથી ચાર કચેરી આવવું જવું પડે છે અને જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓને પરેશાની ભોગવવી પડતી હોય છે. ત્યારે લોકો પણ કહી રહ્યા છે કે અન્ય સ્થળે પણ કેન્દ્રો ખોલવામાં આવે.
સવારની અહીંયા આવેલી છું, પણ હજી સુધી મને નોન ક્રિમિનલનો દાખલો મળ્યો નથી. હું અહીંયા સવારે બસમાં આવી હતી, હજી સુધી મને નથી મળ્યો અને અહીંયાથી મારે ચારથી પાંચ ધક્કા ખાધા ત્યારે મને કહે છે કે હજી અહીંયા સહી કરાવજો, ત્યાં સહી કરાવજો. આ એક એકસો છ્યાસી ગામડાઓમાંથીનું એક સેન્ટર છે, જેમાં તાલુકાના તાલુકો છે, જેમાં હે નોન ક્રિમિનલના વગેરે બધા દાખલાઓ મેળવે છે.
આ ગરમીમાં ત્યાંથી અહીંયા આવીએ છીએ, એક્ટિવા ઉપર આવીએ, ચા બસમાં આવીએ, પણ હેરાન હેરાન થઈ જઈએ છીએ. એને જે એના કરતાં ત્યાં અહીંયા દાંતાથી કદાચ અંબાજીનું સેટિંગ થઈ જાય મામલતદારનું તો અમારે વધુ સારું છે.
આમ તો જોવા જઈએ તો ખરેખર સરકારની ગાઈડલાઈન મુજબ જનજાતિના દાખલા આપવાની મર્યાદા પિસ્તાલીસ દિવસની સરકારે નક્કી કરેલ છે. છતાં પણ અમે વિદ્યાર્થી અને વાલીઓને નુકસાન હેરાન ન થાય એ માટે અમે દસથી પંદર દિવસની અંદર જાતિનો દાખલો અમે તૈયાર કરીને એમને આપીએ છીએ. અને જો સર્વરનો કદાચ પ્રોબ્લેમ થાય તો થોડો ટાઈમ લંબાય છે, નહીં તો બને ત્યાં સુધી અમે દસથી પંદર દિવસમાં અમે દાખલો અરજદારને ઇસ્યુ કરી કરીએ છીએ.
વડોદરામાં ટ્રક અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે ટ્રકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. મંદિરે દર્શન કરી પરત ફરતા સમયે અકસ્માત સર્જાયો તો અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક ચાલક ફરાર થયો હતો. તો પોલીસે ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અજાણ્યા વ્યક્તિને ઘરમાં પેઇંગ ગેસ્ટ તરીકે રાખતા પહેલા હવે સાવધાન થઈ જજો. વડોદરામાં મહિલાને પરપ્રાંતીય યુવકને ઘર ભાડે આપવું ભારે પડ્યું છે. ઘરમાં પીજી તરીકે રહેતો મહિલાને બ્લેકમેલ કરતા ગોત્રીની મહિલાએ પોતાનું જ ઘર છોડવું પડ્યું હતું. યુવકે મહિલા ઊંઘતી હોય તેવા વિડીયો બનાવી બે લાખ રૂપિયા માંગ્યા હતા. મહિલાએ યુવકને ઘરમાંથી કાઢી મૂક્યો છતાં જબરદસ્તી રહેવા આવી ગયો હતો. આખરે મહિલાએ પોતાનું મકાન છોડી બહેનના ઘરે આશરો લેવો પડ્યો હતો અને યુવકે ધમકીઓ આપવાનું ચાલુ રાખતા મહિલાએ પોલીસની મદદ માંગી તો પોલીસે છટકું ગોઠવી દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત દ્વિવેદીને ધરપકડ કરી છે. તેમજ મહિલાને જબરદસ્તી બાઇક પર લઈ જવાનો પ્રયાસ પણ કરતા પોલીસે આંતરી લીધો હતો. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે અને દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, જેથી મુખ્ય ચાર રસ્તા ઉપર ટ્રાફિક સિગ્નલ લગાવી ટ્રાફિક નિયંત્રણમાં રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરંતુ ટ્રાફિક સિગ્નલ લગાવ્યાને પાંચ વર્ષ થઈ ગયા બાદ પણ સિગ્નલ કાર્યરત થયા નથી, જેથી ટ્રાફિકની સમસ્યા ત્યાંની ત્યાં જ છે. જેથી પોલીસ સલાહકાર સમિતિના સભ્ય દ્વારા રજૂઆત કરી તાત્કાલિક સિગ્નલ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે સિગ્નલ બંધ હોવાને કારણે લોકો મન ફાવે તેમ વાહન હંકારતા હોય છે, જેથી અકસ્માતોની સંખ્યા પણ વધી રહી છે. જો કે ટ્રાફિક સિગ્નલ અંગે રજૂઆત કરતા પાલિકા પ્રમુખે જણાવ્યું છે કે તેમણે લાખો રૂપિયાના ખર્ચે સિગ્નલ લગાવ્યા અને તંત્રને સુપ્રત કર્યા છે. તેમજ પોલીસ અધિક્ષકને પણ રજૂઆત કરવામાં આવી છે.
આ ટ્રાફિક સિગ્નલો સત્વરે ચાલુ કરવામાં આવે તેની રજૂઆત મૂકી. એ રજૂઆતમાં ડિપાર્ટમેન્ટે તૈયારી દર્શાવી છે કે આ રજૂઆત જેમ બને એમ જલ્દી આ ટ્રાફિક સિગ્નલો ચાલુ થાય અને ફરી પાછા આ નગરજનો એ ટ્રાફિક સિગ્નલોના અનુકૂળ રહી અને એ એના નિયમોનું ખૂબ જ સરસ રીતે પાલન કરી અને આ પ્રજાજનો આ કાયદાને સહકાર આપે.
ગાળા લાંબા સમયથી આ ટ્રાફિક સિગ્નલો બંધ છે, જેના કારણે મહાવીરનગર ચાર રસ્તા, છાપરિયા ચાર રસ્તા જેવા વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી છે. આ આ અંતર્ગત હિંમતનગર નગરપાલિકા સતત પોલીસ અધિક્ષકશ્રીના સંકલનમાં છે. આનો ટ્રાફિકનો સત્વરે ઉકેલ થાય અને ટ્રાફિક સિગ્નલો તાકીદે ચાલુ થાય તેવી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને વિનંતી છે.
પ્રધાનમંત્રી છવ્વીસમીએ ગુજરાત આવશે. અમદાવાદમાં યોજાશે પીએમ મોદીનો રોડ શો. ત્યારે એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમના રોડ શો માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. થીમ આધારિત ટેબ્લો સહિતના આકર્ષણો પણ હશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ મે વડોદરાની મુલાકાતે આવશે અને ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત પીએમ મોદી વડોદરાની મુલાકાતે આવવાના છે. પીએમના આગમનને લઈ મેયરની અધ્યક્ષતામાં બેઠક મળી. પીએમ મોદીના કાર્યક્રમને લઈને શહેરના મેયર પિંકીબેન સોનીનું નિવેદન સામે આવ્યું છે. પીએમ મોદી સન્માન અને સ્વાગત યાત્રામાં ભાગ લેશે. એરપોર્ટથી એક કિલોમીટર સુધી પીએમ મોદી રોડ શો કરશે અને ત્રીસ હજાર મહિલાઓ પીએમ મોદીનું સન્માન કરશે.
નારી શક્તિ ઓપરેશન સિંદૂર છે, એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે. એટલે લગભગ એક કિલોમીટરની રૂટ છે. આના એરપોર્ટના બહાર જ પંદર મિનિટનું કાર્યક્રમ છે, એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે.
આગામી છવ્વીસમી મે રવિવારના રોજ સવારે દસ વાગે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની કર્મભૂમિ એવી કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરામાં પધારી રહ્યા છે. વિસ્તારથી લઈ અને લગભગ એક કિલોમીટરના અંદરના એરિયામાં આ સન્માન અને સ્વાગત યાત્રાનું આયોજન છે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ પણ ઓપરેશન સિંદૂર થકી આતંકીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર થકી આતંકીઓના નવ જેટલા અડ્ડાઓ પર હવાઈ હુમલો કરી હુમલાનો ભોગ બનનાર મૃતકોના પરિવારોને ન્યાય અપાવ્યો છે. તો આતંકી સામેની લડાઈને મજબૂત બનાવવા તેમજ આખા વિશ્વને તેની સાથે જોડવા ભારતની એક ડેલિગેશન વિવિધ પાંચ દેશોમાં જશે અને આ વિશે વાતચીત કરશે, તેમજ આતંક સામેની લડાઈ માટેનો ભારતનો વિચાર વિશ્વ સમક્ષ મુકાશે. આ ડેલિગેશનમાં ભાજપના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ સામેલ છે.
सभी लोगों ने इस आतंकवाद के सामने की लड़ाई में हमारा पुरजोर से समर्थन किया था और इस आतंकवाद की लड़ाई को और इस लड़ाई को ज्यादा मजबूत बनाने के लिए, पूरे विश्व को इसमें साथ जोड़ने के लिए यह डेलीगेशन आज जा रहा है। हमारे लीडर श्री संजय झा जी के अध्यक्षता में हम सब विविध पांच देशों का दौरा करेंगे और अलग अलग सेक्शन से हम बातचीत करेंगे।
હવે આગળ વાત કરીશું દેશમાં કોરોના રિટર્ન થયો છે તેના વિશે. રાજ્યમાં અચાનક વધેલા કોરોનાના આંકડાઓએ ચિંતા વધારી દીધી છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર કોરોના રેસ્પિરેટરી વાયરસ છે અને જે હવાથી ફેલાય છે અને થોડા થોડા સમયે મ્યુટેશન કરીને આ વાયરસ ફેલાતો હોય છે, જેથી ફરી કોરોનાના કેસ સામે આવી રહ્યા છે. જો કે કોરોનાથી બચવા લો ઇમ્યુનિટીવાળા વ્યક્તિઓએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સાથે જ ડોક્ટર પણ સલાહ આપી રહ્યા છે કે જો તમને કોઈ પણ લક્ષણ દેખાય તો આસપાસના ક્લિનિકમાંથી દવા ન લેવી, ડોક્ટર પાસે જઈ યોગ્ય સારવાર કરવા જણાવ્યું છે.
કોરોનાની નવી લહેરે ફરી એકવાર દુનિયામાં ચિંતા ફેલાવી છે અને ગુજરાતમાં પણ કોરોનાના કેટલાક કેસો સામે આવ્યા છે. ત્યારે કોરોનાના આ કેસ સામે આવી રહ્યા છે ત્યારે શું સાવચેતી રાખવી આપણે જાણીશું. જાણીતા senior physician doctor Pravin Garg સાહેબ આપણી સાથે છે. સર, કોરોનાની ફરી લહેર દુનિયામાં ચિંતા ફેલાવી રહી છે, ગુજરાતમાં પણ કોરોનાના કેસ સામે આવી રહ્યા છે, શું તકેદારી રાખવી જોઈએ?
પાંચ વર્ષ પહેલાં બે હજાર ઓગણીસમાં કોરોનાની ફર્સ્ટ લહેર ચાલુ થઈ હતી, ત્યારે બધા રિસર્ચમાં આ એક વાત ક્લિયર થઈ કે કોરોના એક રેસ્પિરેટરી વાયરસ છે જે ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ફેલાય છે. પણ આપણે આજની તારીખમાં આ કોરોનાના કેસીસથી બહુ વધારે ગભરાવાની કોઈ કે પેનિક થવાની કોઈ જરૂરત નહીં રાખવાની. પણ બે ત્રણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. એક તો તમારે સેલ્ફ મેડિકેશન ના કરવી જોઈએ. તમારે કોઈ પણ તાવનો પહેલો કે બીજો દિવસ હોય તો સેલ્ફ મેડિકલ સ્ટોરથી દવા ના લેવી જોઈએ. તો ઓલરેડી જો આપણે વેક્સિનેશન થયેલો છે, એમની તો આ ઇમ્યુનિટી, જે વેક્સિનેશનની જે ઇમ્યુનિટી મળેલી છે અને અત્યારે જે વાયરસ છે આનો કેવી રીતનો આના ઉપર અસર છે એ એક જોવાનો રહેશે. ઠંડા પાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. લીલા શાકભાજી, ફ્રૂટ, જ્યુસ, દૂધ જે હોય એમનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અને મૂળ તમારે કોઈપણ મેડિકલ સ્ટોરથી આડી ઓડી જાત જાતની કોઈપણ દવાઓ એ કોઈપણ સંજોગમાં ના લેવી જોઈએ.
બિલકુલ, તો આ હતા ડૉક્ટર પ્રવીણ ગર્ગ સાહેબ. અને જે પ્રકારે કોરોનાના કેસ સામે આવી રહ્યા છે, ચોક્કસથી આ વાયરસ કોરોનાનો કેટલો ઘાતક છે તે તો રિસર્ચનો વિષય છે, પરંતુ જે પણ લોકોને આવા સિમ્ટમ્સ દેખાય તો તેઓએ તાત્કાલિક પોતાના જે પણ ફેમિલી ડૉક્ટર હોય કે તેમની જે છે તે સલાહ લેવી જોઈએ તેવું અપીલ જે છે તે ડૉક્ટર્સ પણ કરી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. રથયાત્રાના રૂટમાં ફેરફાર નહીં થાય તેવું મંદિર ટ્રસ્ટી દ્વારા કહેવામાં આવ્યું છે. મેટ્રો રેલની કામગીરીને લઈને રજૂઆત હતી અને મેટ્રોની કામગીરીના પહેલા મંદિરને કરાઈ હતી રજૂઆત, ત્યારે કાલુપુર પાસે ચાલી રહ્યું છે કામ અને રથયાત્રાના રૂટ પર મેટ્રોની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે, તો રથયાત્રાના રૂટ પર અડચણ ન આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે.
નંબર પચીસ છે, એનું સેન્ટરિંગનું કામ ભરેલું છે. એટલે અધિકારીઓને પૂછ્યું કે આ ચોવીસમી પહેલાં જો ભરાશે તો ખુલશે નહીં, પછી આપણી પાસે ટાઈમ ના હોય તો અનનેસેસરીલી બીજે રસ્તે થોડો ટર્ન મારી એના કરતાં બેટર છે ને એને સેન્ટરિંગ ખોલી નાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે રથયાત્રાના રૂટમાં કોઈ ફેરફાર થતો નથી. એ સેન્ટરિંગની હાઇટ છે ને ચૌદ ફૂટની છે, આપણે રથની હાઇટ સાડા સત્તર ફૂટની છે, તો એ ડિફરન્સ પડે. એક વખત ભરાઈ ગયા પછી વાંધો નહીં, પછી તો ક્લિયર આપણને મળે છે, ફ્યુચરમાં મળે છે. એટલે રથયાત્રાના રૂટમાં કોઈ પણ જાતનો એક ઇંચનો પર ફેરફાર નથી.
નશો કરવા માટે દ્વારકામાં નશેડીઓએ નવો કેમિયો શોધી કાઢ્યો છે. હેન્ડ સેનિટાઈઝરના નામે થતો નશાનો વેપલો ઝડપાયો છે. દ્વારકા પોલીસે બાતમી આધારે ઉપણી ગામેથી ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાં વેપલો ઝડપી પાડ્યો હતો. સેનિટાઈઝરની બોટલોનો નશા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસે અલગ અલગ બ્રાન્ડની ચુમ્મોતેર સેનિટાઈઝરની બોટલો કબજે કરી. મળતી માહિતી મુજબ સિરપના નશાનો વેપલો બંધ થતા હવે આરોપીઓએ નવો રસ્તો શોધી કાઢ્યો છે. નશાનો નવો કેમિયો શોધનારા કચ્છ, પોરબંદર, ભાવનગર, મુંબઈના રહેવાસીઓ હોવાનું જાણવા મળ્યું છે. દાહોદમાં પુત્રોની ધરપકડ બાદ બોલ્યા છે હવે બચુ ખાબડ, મારા પુત્રોની એજન્સીએ માત્ર મટીરીયલ સપ્લાય કર્યું છે અને સ્થળ પર કામ કરવાની જવાબદારી મારા પુત્રોની એજન્સીની નથી. સરકાર અને કોર્ટ જે નિર્ણય કરશે એ અમને માન્ય રહેશે તેવું કહેવામાં આવ્યું છે. તપાસમાં મારા બંને પુત્રો પૂરતો સહકાર આપી રહ્યા છે, તો પીએમના દાહોદ પ્રવાસના કારણે કેબિનેટમાં ગયો નથી તેવું પણ કહેવામાં આવ્યું છે.
મારા પણ બે દીકરાઓ છે. મારા બે દીકરાઓ પાંત્રીસ વર્ષથી મટીરિયલ સપ્લાયનું કામ કરે છે. એ આ પહેલી વાર કામ કરતા નથી. એ માત્ર મટીરિયલ સપ્લાય કરવાનું કામ કરે છે. એ કામ કરવાની જવાબદારી એમની થતી નથી. સરકારને મેં કીધું તમે તપાસ કરાવી લો, તપાસની અંદર જે કંઈ તપાસની અંદર તથ્યો આવશે એ બહાર આવશે ત્યારે અમે ગુનેગાર સાબિત થયું. આજે એના માટે મારું વહીવટીતંત્ર જે તપાસ કરી રહ્યું છે એ તપાસના જે તથ્યો આવશે એ હાલ એ જ્યુડિશિયલ મેટર છે, એની અંદર જે સરકાર અને કોર્ટ નિર્ણય કરશે એટલે કોર્ટના આદેશ આપે ને એના પર પાછળ નિર્ણય આવશે. અને એ તપાસની અંદર જેટલી પણ જરૂર પડે મારા બેનને દીકરાઓ અને હું અમે બધા જ એની અંદર સાથે સહયોગી છીએ અને ખોટું થયું છે એ ધરતી પર આવશે, સાચું થશે તો તપાસની અંદર આવશે. એમાં હું બીજું કંઈ કહેવા માંગતો નથી. અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી છવ્વીસમી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, દાહોદ જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું અને મુખ્યમંત્રી શ્રીને મારા રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી.